DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના સરદાર ભવનના ખાંચામાં આવેલ શિવ ચેમ્બર્સમાંથી એક અજાણ્યા વ્યક્તિનો મૃતદેહ મળી આવતા વિસ્તારમાં ભારે ચકચાર મચી ગઈ હતી. વડોદરા શહેરના સરદાર ભવનના ખાંચામાં આવેલ શિવ ચેમ્બરના પાર્કિંગમાં અજાણ્યા વ્યક્તિનો મૃતદેહ પડેલો જોઈને સ્થાનિકોએ આ બાબતને લઈને પોલીસ કંટ્રોલને ફોન કરતા કારેલીબાગ પોલીસ આ ઘટના સ્થળ પર આવી પહોંચી હતી. સ્થાનિકોના મતે આ મૃતક પોળ બહારનો વ્યક્તિ હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે, ત્યારે પોલીસે ઘટના સ્થળ પર પહોંચીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી મૃતદેહને સયાજી હોસ્પિટલમાં લાવવામાં આવ્યો હતો. આ સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
મને ઉપર અમારા ઉપરના બીજા નંબરના ફ્લેટમાં રહે છે ને ભાવેશભાઈ પંચાલ, એમને અહીંયા કીધું.
ઓકે.
7:20 તો હું છોકરાઓને મૂકીને આવ્યો છું.
અમને ઓળખો છો તમે?
ના, કોઈ જ નહીં ઓળખતું આજુબાજુમાં.
શું લાગે છે, કેટલા વાગ્યાનો બનાવ?
મારે લગભગ 7:30 પછીનો બનાવ છે.
સવારે?
સવારે 7:30 પછી. આ સરદાર ભવનનો ખાંચો છે, શિવ ચેમ્બર્સ.
કેટલા વાગ્યાનો બનાવ હતો?
હવે એ તો પરફેક્ટ 7:30 પછી જ કહેવાય.
પહેલા કોણે જોયું?
પહેલાં તો અમારા ફ્લેટમાં ભાવેશભાઈ ખરા ને, એમને જોયું, એમને આવીને મને કીધું.
ઓકે.
હા.
સવારે જ્યારે એ પહેલા કોઈ જાગેલું હતું ત્યારે કઈ રીતનું કશું નતું?
ના, નહોતું જરાય. ના, કશું નહોતું, કશું નહોતું.
સવારે 7 વાગ્યા પછી
7:20 તો હું મારા છોકરાઓને મૂકીને આવ્યો છું જીવન સાધનામાં.
ત્યાં સુધી બી તમે નતું જોયું?
ના, ત્યાં લગી નહોતું.
એટલે 7:20 પછી તમે આયા ત્યારે
પછી હું, હા હા, સાહેબ કેવા આવ્યા ત્યારે ખબર પડી મને.
7:20 સુધી કોઈ ના જોવાઈ આવે?
ના, નહોતું, કશું નહોતું, કશું નહોતું.
પોલીસને જાણ કોને કરી?
એ ભાવેશભાઈ જ કરી.
જાણ થઈ હતી.
7:30 વાગ્યા પછી જ્યારે નીચે કોલાહલ થયો ત્યારે હું જોવા આવ્યો કે કંઈક પ્રોબ્લેમ થયો છે, કંઈક ઝઘડો કે એવું કંઈક થયું લાગે છે. એટલે હું જોવા આવ્યો તો માણસ નીચે આવી રીતે પડેલો હતો અને ઇન્જર્ડ છે, બ્લીડિંગ થયું હતું. એટલે પડ્યા પહેલાં અમે 108ને જાણ કરી. 108વાળાએ આવીને ચેકઅપ કર્યું પ્રોપર. એમને કીધું કે માણસ મૃત થઈ ગયો છે, એટલે અમે સીધું કંટ્રોલ રૂમમાં ફોન કરી દીધો. અમે બોડીને અડ્યા નહીં, કંટ્રોલ રૂમમાં ફોન કરી દીધો અને ફોન કરી દીધો એટલે સાહેબ શ્રી આવી ગયા છે અને એમની રીતે એમનું પંચનામું ને બધું કરી રહ્યા છે.
આ ઓળખું છો? આ વ્યક્તિ કોણ છે, શું હોય, નહીં ઓળખતું યાર?
ના, અમે આ પોળમાંથી કોઈ નથી ઓળખતા. અમે બીજાને બધાને બોલાવીને પણ જોવડાવ્યું, પણ કોઈ ચહેરો નથી જાણમાં આવતો કે નથી આજુબાજુની કોઈ પોળનો એવું લાગતું નથી.
કોઈ લાગતું જ નહીં.
કયો વિસ્તાર છે, કઈ જગ્યા?
સરદાર ભુવનનો ખાંચો, મહાદેવના મંદિર સામે, શિવ ચેમ્બર્સની બેઝમેન્ટમાં.
શિવ ચેમ્બર.